Hi friends, આજે આપણે બનાવશું સુરતી તુરીયા પાત્રાનું શાક, જે લગ્ન પ્રસંગમાં બનતું હોય તે રીતે આપણે બનાવશું. તો આ 250 ગ્રામ જેટલા મેં તુરિયા લીધા છે અને મેં સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે છાલ ઉતારી લઈશું. તો આપણે તુરિયાની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આને કટિંગ કરી લઈશું. આ રીતે આપણે તુરિયાના થોડા મોટા ટુકડા કરવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. આ રીતે આપણે મોટી સાઇઝમાં જ ટુકડા કરવાના છે. તો આપણે તુરિયાને કટિંગ કરીને લઈ લીધા છે. હવે આપણે આને ધોઈ લઈશું. તો આપણે આ પાત્રા લીધા છે. પાત્રા મેં અત્યારે તૈયાર લીધા છે. આની રેસીપી હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. આ રીતે આપણે રાઉન્ડ શેપમાં કટિંગ કરી લેશું. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં કટિંગ કરીને લઈ લેશું પાત્રાને આ રીતે. તો આપણે પાત્રા છે તેને કટિંગ કરીને લઈ લીધા છે આ રીતે. તો આપણે શાકનો સ્પેશિયલ મસાલો તૈયાર કરશું. તો એક ચમચી વરિયાળી લીધી છે, એક ચમચી આપણે તલ લીધા છે, એક ચમચી આપણે આખા ધાણા છે તે લીધા છે. અને આપણે ક્રશ કરી લેશું. તો આપણે વરિયાળી છે તે એડ કરી દીધી છે. હવે આપણે તલ એડ કરી દઈશું. ધાણા છે તે પણ આપણે એડ કરી દઈશું. આને આપણે ક્રશ કરી લેશું. તો આપણે આ પાત્રા છે તે લીધા છે. હવે આપણે તુરિયા છે તેને મેં 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લીધા છે. આપણે આ શાકનો મસાલો જે ક્રશ કર્યો છે તે પણ આપણે લઈ લીધો છે અને એક ચમચી સિંગદાણા છે તેને મેં ક્રશ કરી લીધા છે. આ આપણે ટોપરાનું છીણ લીધું છે. આની જગ્યાએ તમે ખમણ પણ લઈ શકો છો. મેં અત્યારે છીણનો ઉપયોગ કર્યો છે. 5થી 6 નંગ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે લીધી છે. આમાં આપણે લાલ મરચુંનો ઉપયોગ નથી કરવાનો. એક વાટકી આપણે ધાણા લીધા છે, તેને મેં સરસ રીતે ધોઈ લીધા છે.
તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. એક આપણે તમાલપત્ર એડ કર્યું છે અને 3 નાના ટુકડા તજના લીધા છે. ચપટી આપણે જીરું એડ કર્યું છે. જીરું સતળાઈ જાય એટલે આપણે હિંગ એડ કરશું. હવે આપણે તુરિયા છે તેને એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. આ રીતે આપણે 2થી 3 મિનિટ માટે સતત હલાવતા રહેવાનું છે. તો આપણે મીડિયમ ગેસ ઉપર જ શાક બનાવશું. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. જો તમે તીખું વધારે ખાતા હોય તો મરચીનો ઉપયોગ વધારે કરવાનો છે. મેં અત્યારે 2થી 3 નંગ જેટલી મરચીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ચપટી હળદર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આને આપણે હલાવી લેશું. 5થી 6 નંગ જેટલા મીઠા લીમડાના પાન છે તે એડ કર્યા છે અને હવે આપણે શાકનો મસાલો જે ક્રશ કર્યો છે તે આપણે એડ કરી દઈશું. તો આ મસાલાથી શાકનો ફ્લેવર છે તે એકદમ સરસ આવે છે. જે લગ્ન પ્રસંગમાં બનતું હોય તો ખાસ એ લોકો આ રીતનો મસાલો બનાવીને એડ કરે છે. હવે આપણે થાળીને ઢાંકીને રહેવા દઈશું 2 મિનિટ માટે. ઉપર આપણે પાણી એડ કરી દઈશું, જેથી વરાળને હિસાબે શાક છે તે એકદમ જલ્દી ચડી જાય છે. તો આપણે ઉપર થાળીમાં જે પાણી એડ કર્યું છે તે પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ પાણી છે તે શાકમાં એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. ફરીથી આપણે થોડી વાર માટે થાળીને ઢાંકીને રહેવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું આપણો તુરિયા છે તે ચેડા છે કે નહીં. તો એકદમ સરસ રીતે તુરિયા છે તે ચડી ગયા છે.
હવે આપણે આ સિંગદાણાનો ભૂકો છે તે આપણે એડ કરી દઈશું. ટોપરાનું ખમણ છે તે પણ આપણે એડ કરી દઈશું. અને આપણે હલાવી લેશું. તો એકદમ સરસ સુગંધ આવે છે અત્યારે શાકની. હવે આપણે પાત્રા એડ કર્યા છે મેં, કારણ કે આ વિડીયો છે તે મારાથી સ્કીપ થઈ ગયો છે, તમને પાત્રા એડ કરવાનું બતાવી ના શકી. એક ચમચી આપણે ખાંડ એડ કરશું અને અડધા આપણે લીંબુનો રસ એડ કરશું. તો આ શાક છે તે થોડું તીખું, ખાટું અને મીઠું હોય છે. અને આપણે હલાવી લેશું. આમાં આપણે ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે આ એક વાટકી ધાણા છે તે આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો એકદમ સરસ આપણું શાક છે તે તુરિયા પાત્રાનું બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઉપરથી આ ટોપરાનું ખમણ છે તે આપણે એડ કરી દઈશું અને એક ચમચી આ રીતે સિંગ તેલ છે તે ઉપરથી એડ કરવાનું. જે લગ્ન પ્રસંગમાં બનતું હોય એ લોકો છે તે ઉપરથી આ રીતે કાચું તેલ એડ કરે છે. તો આપણું આ તુરિયા અને પાત્રાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watch.